નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 22 અનાજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 22 અનાજ. તમારા ઘરમાં પ્રવાહી ભરવા માટે ક્યાં ક્યાં વાસણ કે વસ્તુઓ છે તેની નોંધ કરો અને અનાજ ભરવા માટે શું સુવિધા છે તે જાણો. એક ડોલમાં કેટલા લીટર પાણી સમાય છે, માટલામાં કેટલા લીટર પાણી સમાય છે તેની નોંધ કરો. તમારા ઘરમાં કોઠાર કે પીપમાં ક્યાં ક્યાં અનાજ ભરવામાં આવે છે, તે અનાજનો પ્રતિ કિલો શું ભાવ છે તે ધ્યાને લઈ જો 5 કિલો અનાજ લઈને દુકાને જાઓ તો તેના બદલામાં કેટલું શાકભાજી ખરીદી શકો, નોંધ કરો. તો કે અનાજ બગડે નહીં તે માટે શું કાળજી લો છો? ઘરમાં માતા પિતાનું માર્ગદર્શન મેળવી ફણગાવેલા મગ તૈયાર કરો અને તે આરોગો. કઠોળની ખેતી કરતા કોઈ ખેડૂતની મુલાકાત લો. તેમની પાસેથી સામાન્ય અનાજની ખેતી અને કઠોળની ખેતીમાં શું તફાવત છે તેની માહિતી મેળવો. તો તમારા ઘરમાં પ્રવાહી ભરવા માટે ક્યાં ક્યાં વાસણ કે વસ્તુઓ છે તેની નોંધ કરો. તો કે ડોલ, ટબ, માટલું, જગ, બાટલો, પીપ વગેરે છે. અનાજ ભરવા માટે શું સુવિધા છે તે જાણો. એક ડોલમાં કેટલા લીટર પાણી સમાય છે અને માટલામાં કેટલા લીટર પાણી સમાય છે તેની નોંધ કરો. તો કે અનાજ ભરવા માટે પીપ અને કોઠાર છે. એક ડોલમાં 10 લીટર પાણી સમાય છે અને માટલામાં 8થી તે 10 લીટર પાણી સમાય છે. ત્યાર પછી જોઈએ આગળ, તો કે તમારા ઘરમાં કોઠાર કે પીપમાં ક્યાં ક્યાં અનાજ ભરવામાં આવે છે તે અનાજનો પ્રતિ કિલો શું ભાવે છે તે ધ્યાન લઈ જો 5 કિલો અનાજ લઈને દુકાને જાઓ તો તેના બદલામાં કેટલું શાકભાજી ખરીદી શકો, નોંધ કરો. તો પીપમાં ઘઉં, ચોખા, બાજરી ભરેલ છે. ઘઉં પ્રતિ કિલો 45 રૂપિયા છે અને 5 કિલોના 225 રૂપિયા થાય. તેમાંથી 4 કિલો શાકભાજી ખરીદી શકીએ. ત્યાર પછી જોઈએ અનાજ બગડે નહીં તે માટે શું કાળજી લો છો? તો કે અનાજ બગડે નહીં તે માટે અમે બારીક પાવડર નાખીને દિવેલ લગાવીને કાળજી લઈએ છીએ.
ઘરમાં માતા પિતાનું માર્ગદર્શન મેળવી ફણગાવેલા મગ તૈયાર કરો અને તે આરોગો, ખૂબ જ મજા આવી. કઠોળની ખેતી અને અનાજની ખેતીમાં શું તફાવત છે તે માહિતી મેળવો. જોઈએ નંબર 1, તો કે ચોમાસામાં કઠોળના પાકનું વાવેતર કરવામાં આવે છે, જ્યારે ઋતુ અનુસાર જેમ કે ઘઉંની ખેતી શિયાળામાં, ડાંગરની ખેતી ઉનાળામાં કરે છે. ચાલો, ત્યાર પછી કઠોળની ખેતીમાં દાખલા તરીકે મગ, અડદ અને તુવેર, અને અનાજની ખેતીમાં ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, જુવાર અને જવ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના તમામ સોલ્યુશન પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 23ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.